નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફાયર ક્રેકર્સ ફટાકડાની દુકાનોમાં ફાયરની ટીમ સાથે સપ્રાઇઝ ચેકીંગ કરવામાં આવેલ. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબની સૂચનાના આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner C division Shri A P Rathwa સાહેબના માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફાયર ક્રેકર્સ ફટાકડાની દુકાનોમાં ફાયર સેફ્ટીના અનુસંધાને રાવપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે કે જાદવ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ વાઘેલાના દોરવણી હેઠળ અલગ અલગ ટીમો બનાવી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયર ક્રેકર્સની દુકાનોમાં ફાયરની ટીમ સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ કરી ફાયર સાધનની સામગ્રી તથા ફાયર લાયસન્સને ચેક કરી કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન ઘટે તે બાબતે તકેદારી રાખવા સમજ કરવામાં આવેલ.